અમેરિકાના Donald Trump એન્ડ સરકાર દ્વારા ભારતની જેમ્સ એન્ડ જ્વેલરી પર 27% ટેરિફ લાદવામાં આવ્યો હોવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે America દ્વારા જે ટેરિફના દરમાં વધારો કરવામાં આવ્યો છે તેનાથી ભારતની ઝવેરાત નિકાસમાં તીવ્ર ઘટાડો નોંધાવવાની હાલ શક્યતા જોવા મળી રહી છે. અમેરિકી સરકાર દ્વારા જે ટેરિફ લાદવામાં આવ્યો છે તેના કારણે દક્ષિણ એશિયાઈ દેશોની આશા ઉપર ફટકો પડ્યો. ટ્રમ્પ સરકાર દ્વારા જે ટેરિફ લાદવામાં આવ્યો છે તે અપેક્ષા કરતાં પણ વધુ હોવાનું જેમ્સ એન્ડ જ્વેલરી એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું છે.
સરકારી આંકડા તરફ નજર કરીએ તો ભારત દર વર્ષે 32 મિલિયન ડોલરની કિંમતના જેમ એન્ડ જ્વેલરી એક્સપોર્ટ કરે છે. ત્યારે અમેરિકી સરકાર દ્વારા જે ટેરિફ લાદવામાં આવ્યો છે તેના કારણે દક્ષિણ એશિયાઈ દેશોની આશાઓ પર ફટકો પડ્યો છે. ટ્રમ્પ સરકાર દ્વારા જે ટેરિફ લાદવામાં આવ્યો છે તે અપેક્ષા કરતાં પણ વધુ હોવાનું જેમ્સ એન્ડ જ્વેલરી એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું છે. ભારતમાં હીરા કાપવા તેમજ પોલિશ કરવા માટેનું વિશ્વનું સૌથી મોટું કેન્દ્ર પણ આવેલું છે, જે વૈશ્વિક સ્તરે પ્રોસિજર કરવામાં આવતા 10 હીરા પૈકી નવ હીરા પર પ્રોસિજર ભારતમાં કરવામાં આવતી હોય છે. વાર્ષિક ભારતથી 30.4% હિસ્સો ઝવેરાતનો નિકાસ કરવામાં આવતો હોય છે. એન્જિનિયરિંગ તેમજ ઇલેક્ટ્રોનિક સામાન પછી ડાયમંડ અને ઝવેરાત ભારતની યુનાઇટેડ સ્ટેટ્સમાં નિકાસમાં ત્રીજા ક્રમની સૌથી મોટી નિકાસ ગણવામાં આવતી હોય છે. ત્યારે આ ઉદ્યોગને આગામી દિવસોમાં રોજગારી મામલે પણ કેટલી અસર પડે છે તે જોવું અતિ મહત્વનું બની રહેશે. તેમજ ટ્રમ્પ સરકાર દ્વારા 9 એપ્રિલ સુધી પોતાનો પક્ષ રાખવા માટે જે તે દેશની સરકારને સમય પણ આપવામાં આવ્યો છે. ત્યારે Gems and Jewellery Association India દ્વારા તે સંદર્ભે મિનિસ્ટ્રી ઓફ કોમર્સને પણ જાણ કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં ટેરિફ 27% જ રહે છે કે પછી અગાઉની માફક તેમાં ઘટાડો કરવામાં આવે છે તે જોવું અતિ મહત્વનું બની રહેશે.
હાલ ટ્રમ્પ સરકાર દ્વારા જે રીતે સમગ્ર ભારતમાં ટેરિફ લાદવામાં આવ્યો છે, ત્યારે rajkotમાં જે જેમ્સ જ્વેલરી એસોસિએશન છે તેને આ બાબતને કઈ રીતે જોવે છે, તેમને કેટલી નુકસાની થશે, તેવા અનેક મુદ્દાઓ લઈને આપણે અત્યારે જેમ્સ એન્ડ જ્વેલરી એસોસિએશનના આ હોદ્દેદારો સાથે વાત કરીશું. આપણી સાથે અત્યારે મયુરભાઈ આડેસરા છે જેમ્સ જ્વેલરી એસોસિએશનના. મયુરભાઈ, શું કહેશો, ટ્રમ્પ સરકાર દ્વારા જે રીતે ટેરિફ લાદવામાં આવ્યો છે, પહેલાં કેટલો હતો અને હવે કેટલો લાદવામાં આવ્યો છે?
જી, ચોક્કસથી આપને જણાવું કે જ્વેલરી ઉદ્યોગ ઉપર પહેલાં 5થી 7% જેવો ટેરિફ લાગવામાં આવતો હતો અને અત્યારે જે નવી જાહેરાત ટ્રમ્પ સરકાર દ્વારા કરવામાં આવેલ છે તેમાં 26% જેવો વધારો કરવામાં આવ્યો છે. એટલે ટોટલ આપણે ગણતરી કરીએ તો 31થી 33% જેવો જ્વેલરી ઉપર ટેરિફ લાદવામાં આવ્યો છે અને બુલિયનને, ગોલ્ડ અને સિલ્વરને બુલિયનને આમાં બાકાત રાખવામાં આવ્યું છે. જે આપણે કહીએ તો ગોલ્ડ બુલિયન છે આપણે ભારત છે ઇમ્પોર્ટ જ કરતું હોય છે, એટલે એમાં કાંઈ અત્યારે બુલિયન ઉપર ટેરિફ લાદવામાં આવ્યો નથી.
તમે શું કહેશો, પહેલાં Rajkot સમગ્ર ભારતનું એક્સપોર્ટ કેટલું હતું અને હવે આ બાબત જે ટેરિફ લાદ્યું છે તેનાથી કેટલું એક્સપોર્ટને નુકસાન થશે?
આશરે Rajkot થી લઈ અને પૂરા ઇન્ડિયામાં આશરે 11 બિલિયન જેવું આપણું એક્સપોર્ટ હતું અહીંયા, અને 11 બિલિયન જેવું એક્સપોર્ટ હતું ને જે ટેક્સ લાગેલો છે એ ટેક્સના લાગેલા ઉપરથી ને આપણે અત્યારે અંદાજ મારી શકીએ કે આશરે 20થી 25% જેવો ઘટાડો થઈ શકે એવી શક્યતા ખરી.
તમે શું કહેશો, આ જે એક્સપોર્ટ છે તે કેટલું, આ જે ટ્રમ્પ સરકાર દ્વારા જે ટેરિફ લગાડવામાં આવ્યો છે તેનાથી કેટલું એક્સપોર્ટ ઘટી શકે એમ છે?
અંદાજે જે કંઈ આ વધારો થયો છે એના હિસાબે 25થી 30% જેવો ઘટાડો આવી શકે એક્સપોર્ટમાં, એવું એક ગણતરી થઈ શકે. અત્યારે આપણી જે સેન્ટ્રલ ગવર્મેન્ટ છે એ આ બાબતે ખૂબ જ વિષય ટૂંકમાં અગ્રેસિવ રાખી અને ચર્ચા કરી રહી છે અને અમારા નેશનલ એસોસિએશન પણ આ બાબતે સરકાર સાથે વાતચીત કરી રહ્યા છે.
આ હતા Rajkot જેમ્સ એન્ડ જ્વેલરી એસોસિએશનના હોદ્દેદારો, જેમનું કહેવું છે કે જે રીતે ટ્રમ્પ સરકાર દ્વારા 25%થી 26% જેટલો જે ટેરિફ લાદવામાં આવ્યો છે ત્યારે ક્યાંક ને ક્યાંક જેમ્સ એન્ડ જ્વેલરી એસોસિએશનને આનો માર પડી રહ્યો છે. સાથે 3 લાખ જેટલા જે મજૂર વર્ગ આમની સાથે જોડાયેલો છે, વેપારી વર્ગ જોડાયેલો છે, તેમને પણ આનો ઘણો માર સહન કરવો પડશે. ત્યારે આ સમગ્ર બાબતે અત્યારે ભારત સરકારને જે જેમ્સ એન્ડ જ્વેલરી એસોસિએશન રજૂઆત કરી રહ્યું છે, જેને લઈ ભારત સરકાર પણ અત્યારે ટ્રમ્પ સરકાર ખાતે વાટાઘાટો શરૂ કરી છે. લીંબા.